તો એક બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. રાજકોટમાં ભાજપના કાર્યક્રમમાં ધીરુભાઈ સરવૈયાનો કટાક્ષ. સદસ્યતા અભિયાનમાં બોલ્યા હાસ્ય કલાકાર ધીરુભાઈ સરવૈયા, તમારી પતંગ બાજુવાળો કાપી જાય છે, એક બનો નેક બનો. સાંસદ પરશોત્તમ રૂપાલા, રામ મોકરિયા પણ ઉપસ્થિત હતા. તો રાજકોટમાં ભાજપના કાર્યક્રમમાં ધીરુભાઈ સરવૈયાએ કટાક્ષ કર્યો અને કટાક્ષ કરતા કહ્યું કે તમારી પતંગ બાજુવાળો કાપી જાય છે, એક બનો નેક બનો. અને જ્યારે તેમણે આ કટાક્ષ કર્યો ત્યારે સાંસદ પરશોત્તમ રૂપાલા અને રામ મોકરિયા પણ હાજર હતા.
એટલે તમે બધા એક બનો, નેક બનો. અને આમાં એવું છે કે તમે પતંગ ઉડાડો ખીહેરને દીને રાજકોટમાં તમારી બાજુ વાળો કાપે, કાંઈ ખીરા રાત લાંબો દોરો કરી ન કાપે, પડખે વાળાને દોરા માપે રાખ, કોઈને વાંધો નહીં આવે. સૌનો સાથ, સૌનો વિકાસ. જય ગરવી ગુજરાત.